નમઃ અસ્તે. 16મી તારીખથી લગ્નની નવી સિઝન આ વર્ષે માત્ર 40 દિવસના જ મુહૂર્ત જોવાય છે. દીપોત્સવની પર્વ દિવાળીની રોનક હજુ શહેરમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. રવિવારે લાભ પાંચમ, સોમવારે છઠ પૂજા બાદ હજુ પણ દેવઉઠી એકાદશી, દેવ દિવાળી સુધી વેકેશન જેવો માહોલ જોવા મળી શકે છે. આગામી 16 નવેમ્બરથી લગ્નસરાની નવી સિઝન શરૂ થાય છે. જોકે લગ્નસરાની નવી સિઝનમાં માત્ર 40 જ દિવસના મુહૂર્ત હોય છે અને આયોજન સંદર્ભે પણ વર, કન્યા અને પક્ષની ચિંતા વર અને કન્યા પક્ષની ચિંતા વધી જશે. 2 નવેમ્બર રોજ દેવઉઠી એકાદશી સાથે હિન્દુ ચતુર્માસ પૂરા થઈ જશે. હિન્દુના ચતુર્માસ 4 મહિના પૂરા થઈ જશે. પછી નક્ષત્ર અને રાશિના વિચિત્ર સંયોગ વચ્ચે લગ્ન મુહૂર્ત માટે 16મીથી એટલે કે 16 નવેમ્બર સુધી રાહ જોવી પડશે. પછી લગ્નમાં હિન્દુ લોકો નવા લગ્ન કરશે. હિન્દુ શાસ્ત્રોમાં ચતુર્માસના 4 મહિના વેરાય શ્રાવણ માસ, ગણેશોત્સવ, નવરાત્રિ, રક્ષાબંધન, જન્માષ્ટમી, દિવાળીની ભવ્ય અને રંગેરંગ ઉજવણી થશે. જેમાં હવે 2 નવેમ્બરના રોજ દેવઉઠી એકાદશી ચતુર્માસ પૂરા થઈ જશે, પરંતુ લગ્નસરાની નવી સિઝનમાં 16 નવેમ્બર પહેલું મુહૂર્ત આવશે. મહારાજ કિરીટદત્ત શુક્લાના જણાવ્યા મુજબ દેવઉઠી એકાદશી લઈને પણ તિથિનો વિચિત્ર સંયોગ નડશે. હિન્દુ સમુદાયમાં ચાતુર્માસ દેવપોઠીના દેવઉઠી એકાદશી સુધી છે. 1 નવેમ્બરના રોજ પ્રબોધિની એકાદશી સ્માર્ટ ઉજવાશે. એકાદશીનું ઘણું મહત્વ છે. જ્યારે બારસની ક્ષય તિથિ વચ્ચે 2 નવેમ્બરના રોજ પ્રબોધિની એકાદશી, ભાગવત અને દેવઉઠી એકાદશી રહેશે. ચંદ્ર, નક્ષત્ર, રાશિના કારણે વિચિત્ર સંયોગમાં મુહૂર્ત નક્ષત્રના આધારે હોવાથી પખવાડિયા સુધી એટલે કે 16 નવેમ્બર સુધી રાહ જોવી પડશે. ત્યારબાદ 16 મે 2026 સુધી લગ્નની સિઝન ચાલુ પૂરી ચાલશે અને પૂરી સિઝનમાં 40 જ દિવસ માત્ર લગ્નને લગ્ન થશે જેટલા જે મુહૂર્ત રહેશે. તો ફેબ્રુઆરીમાં 10 અને માર્ચ માસમાં 9 લગ્ન મુહૂર્ત છે. જ્યોતિષના જણાવ્યા મુજબ 16 નવેમ્બરના રોજ લગ્નનું પહેલું મુહૂર્ત, ત્યારબાદ નવેમ્બરમાં 22 તારીખ, 23 તારીખ, 24 તારીખ, 25, 26, 27 અને 30 નવેમ્બરનું મુહૂર્ત આવશે. ત્યારબાદ ડિસેમ્બરના 2 અને 5 તારીખ, ફેબ્રુઆરીમાં 5, 6, 7, 8, 10, 12, 13, 20, 21, 22 અને માર્ચ મહિનામાં 5, 6, 7, 8, 9, 10, 11, 12 અને 14 તારીખ, એપ્રિલ માસમાં 21, 26, 27, 28, 29, 30 તારીખ, મે માસમાં 3, 9 અને 10, મે માસમાં ફક્ત 4 જ દિવસ અને 5 જ દિવસ મુહૂર્ત આવે છે. તો જાન્યુઆરી અને જૂન જુલાઈમાં એકેય મુહૂર્ત આવશે નહીં. આ રીતે ફેબ્રુઆરીમાં 10 અને માર્ચ માસમાં ટોટલ 9 મુહૂર્ત એટલે કે વધુમાં વધુ મુહૂર્ત લગ્ન જોવાઈ શકે છે. કમુરતા, હોળાષ્ટક, ગુરુઅષ્ટકને કારણે મુહૂર્તને અસર. ગત વર્ષે લગ્નસારામાં 76 મુહૂર્ત સામે નવી સિઝનમાં માત્ર 40 જ રહે છે. તેમાં કમુરતા, હોળાષ્ટક, ગુરુ અષ્ટક કારણે અસર થશે. 13 ડિસેમ્બરથી 3 ફેબ્રુઆરી સુધી શુક્રનો અસ્ત અને 15 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી સુધી ધનાષ્ટક કમુત્રા. 23 ફેબ્રુઆરીથી 2 માર્ચ હોળાષ્ટક અને હિન્દુની અંદર 14 માર્ચની 14 એપ્રિલ મીનારક કમુત્રા. 15 જુલાઈથી 9 ઓગસ્ટ ગુરુનો અસ્ત રહેશે. ત્યારબાદ 25 જુલાઈથી ચાતુર્માસ શરૂ થઈ જતાં લગ્નની સિઝન પૂરી થઈ જશે, એટલે કે દિવાળીના લગ્નો પૂરા થઈ જશે. પછી ઉનાળા સુધી રાહ જોવી પડશે. આમ નવી સિઝનમાં ઓછામાં ઓછા મુહૂર્તની ચિંતા સતવાશે. જે ગામમાં, શહેરમાં, પરિવારમાં લવ મેરેજવાળાને આ તિથિઓની જરૂર રહેતી નથી. તો આ હતું 26મી, 16મીથી લગ્નની નવી સિઝન શરૂ થાય છે 16મી નવેમ્બર. આ વર્ષે માત્ર 40 જ મુહૂર્ત છે. તો મિત્રો, આ એક માહિતી હતી.